પોશીનાની શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી.
sabarkanthaના પોશીના તાલુકામાં આવેલી શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં તારીખ 9મી જુલાઈ 2024 મંગળવારે બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 8 વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણીમાં શાળાના ધોરણ 4થી 8 બાળકોએ મતદાન કર્યું હતું. કુલ 114 વિદ્યાર્થીઓએ તથા શાળાના 8 શિક્ષક મિત્રોએ મતદાનનો લાભ લીધો હતો. આ ચૂંટણી મોબાઈલમાં ઈવીએમ મશીન દ્વારા કરવામાં આવી હતી. ચૂંટણીમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એજન્ટની નિમણૂક કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્વક થઈ હતી અને આ ચૂંટણીમાં ગમાર સંજયભાઈને સૌથી વધારે 24 વોટ મળ્યા હતા અને તેઓ વિજેતા જાહેર થયા હતા. બીજા ક્રમે ગમાર થાવરાભાઈ આવ્યા હતા, જેમને કુલ 23 વોટ મળ્યા હતા. બધા બાળકોએ વિજેતા ઉમેદવારને અભિનંદન આપ્યા હતા. ચૂંટણી બાદ બાળકોને શાળાના આચાર્ય તરફથી સેવનો નાસ્તો આપવામાં આવ્યો હતો. બાળ સંસદની ચૂંટણી પ્રક્રિયાથી શાળાના બાળકોમાં અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, Poshina.